આ ગુનાનું કેન્દ્ર હતું હ્યુસ્ટન, ટેક્સાસ. રાતનું અંધારું, શહેરની ગગનચુંબી ઇમારતોની નીચે એક નાનકડી કોર્ટયાર્ડમાં, જ્યાં કોઈ ધામધૂમ નહીં, કોઈ મહેમાન નહીં, માત્ર કેમેરાની ફ્લેશ લાઇટ અને બે અજાણ્યા ચહેરાઓ. એક અમેરિકન સિંગલ મધર લીના, બીજો ભારતીય વિદ્યાર્થી રાહુલ. તેઓ "I do" કહે છે, પણ આ પ્રેમ નહીં, પણ 15,000 ડોલરના સોદાની પ્રતિજ્ઞા છે. લીનાના ચહેરા પર સ્મિત નથી, માત્ર એક કડક ખેંચાણ છે, પૈસાની જરૂરિયાતનો. આ લગ્ન એક વ્યાપક છેતરપિંડીના નેટવર્કનો માત્ર એક ટુકડો છે. માસ્ટરમાઇન્ડ ભારતીય મૂળનો 28 વર્ષનો યુવાન સંદીપ પટેલ. તે કોણ છે? તે શા માટે અમેરિકાના ઇમિગ્રેશન કાયદા સાથે રમી રહ્યો હતો? અને સૌથી મોટો સવાલ, શું આ તે હજારો વિદ્યાર્થીઓના સ્વપ્નાને રોળીને કરોડો રૂપિયા કમાઈ રહ્યો છે? ડિસેમ્બર 2023ની ઠંડી રાત હતી. આઈસના એજન્ટ એક સાથે 10 ઠેકાણે દરોડા પાડે છે. આ અંધારા નેટવર્કની છેલ્લી રાત હતી. પણ આ ગુનાખોરીનો શિકાર બનેલા વિદ્યાર્થીઓનું શું? શું આ નકલી લગ્ન માત્ર ગ્રીન કાર્ડનો શોર્ટકટ હતા કે પછી ડિપોર્ટેશનના ડરમાં જીવતા યુવાનોની છેલ્લી આશા? કોર્ટરૂમમાં જ્યારે પ્રિયા અને લીનાની હૃદયદ્રાવક જુબાની સામે આવે છે, ત્યારે જજ પણ ડઘાઈ જાય છે. સંદીપ પટેલનું સામ્રાજ્ય કેવી રીતે તૂટ્યું અને અમેરિકન સ્વપ્નોની પાછળ છુપાયેલો આ કાળો છાંયડો કેવી રીતે ખુલ્લો પડ્યો? આવો જોઈએ અમારી ખાસ તપાસ સાથે, UJJAS TV સાથે, હું આપની સાથે ચેતન. અમેરિકાના સ્વપ્નાની પાછળ છુપાયેલો એક કાળો કોયડો, સંદીપ પટેલનો લગ્ન છેતરપિંડીનો નેટવર્ક. સ્થળ હતું હ્યુસ્ટન, ટેક્સાસનું એક સામાન્ય કોર્ટયાર્ડ. દ્રશ્ય એકદમ શાંત હતું, છતાં તેના પડદા પાછળ એક મોટો ડ્રામા ચાલી રહ્યો હતો. એક તરફ ઊભી હતી લીના, એક અમેરિકન મહિલા જેને જીવનની આર્થિક કટોકટીએ ઘેરી લીધી હતી. બીજી તરફ હતો એક ભારતીય યુવાન, જેનું નામ અત્યારે ગુપ્ત રાખવામાં આવ્યું છે. કોઈ ફૂલોની માળા નહીં, કોઈ પારિવારિક આશીર્વાદ નહીં, માત્ર જજની હાજરી, એક ફોટોગ્રાફ્સ અને કાળા કાયદાકીય ફાઇલો. જ્યારે જજે પૂછ્યું કે શું તમે આ વ્યક્તિને તમારા પતિ કે પત્ની તરીકે સ્વીકારો છો, ત્યારે લીનાએ હોઠ ભીસીને માત્ર એટલું જ કહ્યું કે "I do." તેના ચહેરા પર અજીબ રેખા ખેંચાઈ ગઈ હતી, કારણ કે આ પ્રતિજ્ઞાના પ્રેમની નહોતી, પણ અમેરિકન સ્વપ્નને 15,000 ડોલરમાં વેચવાની હતી. આ લગ્ન મોટા ઇમિગ્રેશન છેતરપિંડી નેટવર્કનો ભાગ હતા, જેના માસ્ટરમાઇન્ડ હતો સંદીપ પટેલ. ભારતીય મૂળના આ યુવાનને આર્થિક મુશ્કેલીમાં ફસાયેલા 10થી વધુ અમેરિકન્સને લાલચાવીને ભારતીય વિદ્યાર્થીઓ સાથે નકલી લગ્ન કરાવ્યા હતા. આ ધંધાએ તેને કરોડો રૂપિયા કમાવી આપ્યા હતા, પણ અંતે ડિસેમ્બર 2023માં આઈસે દ્વારા પકડાયો. સંદીપ પટેલને 4 વર્ષની જેલ અને 1.5 મિલિયન ડોલરનો જંગી દંડ ફટકારવામાં આવ્યો.
મિત્રો, આ કથા છે અમેરિકનના સ્વપ્નો, ઇમિગ્રેશન કાયદાઓની નબળાઈઓ, ભારતીય વિદ્યાર્થીઓની મજબૂરી અને માનવીય લાલચની. વર્ષ હતું 2018. ગુજરાતથી સંદીપ પટેલ F1 વિદ્યાર્થી વિઝા લઈને હ્યુસ્ટન આવ્યો. તેની ઉંમર 28 વર્ષની હતી. સ્વપ્ન હતું બિઝનેસમેન અને બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ કરીને અમેરિકામાં સેટલ થવાનું. બહારથી તે મહેનતુ, સ્માર્ટ અને મિત્રો સાથે હસતો રમતો લાગતો હતો, પણ અંદરથી તે વિઝા વિલંબ અને H-1B લોટરીની અનિશ્ચિતતાના ડરથી ઘેરાયેલો હતો. તેની ડાયરીમાં તેણે લખ્યું હતું કે અમેરિકા આવવું સરળ છે, પરંતુ રહેવું, અહીંનું જીવન એક સતત લડાઈ જેવું છે. સમય જતાં વિઝા એક્સપાયરીનો ડર વધ્યો. ઘણા મિત્રો પણ ડિપોર્ટેશનના ડરમાં જીવતા હતા. એક સામાન્ય પાર્ટીમાં વાતચીત દરમિયાન ગ્રીન કાર્ડ માટે લગ્ન આધારિત અરજીઓનો આઈડિયા આવ્યો, પણ તેને નકલી લગ્નમાં બદલવામાં સંદીપ પટેલને જરા પણ સંકોચ ન થયો. આ આઈડિયાને તેણે ઝડપથી એક વ્યવસાયમાં ફેરવી દીધો. પટેલે સોશિયલ મીડિયા અને ભારતીય કોમ્યુનિટી ગ્રુપ્સ દ્વારા પોતાનું નેટવર્ક વિસ્તાર્યો. તેનું લક્ષ્ય હતું આર્થિક મુશ્કેલીઓમાં ફસાયેલા અમેરિકન નાગરિકો અને ગ્રીન કાર્ડની તાતી જરૂરિયાતવાળા ભારતીય વિદ્યાર્થીઓ. તેનો પહેલો સફળ કેસ 2020માં હતો. રાહુલ નામનો એક ભારતીય વિદ્યાર્થીએ અમેરિકન પુરુષ સાથે નકલી લગ્ન કર્યા. રાહુલે $20,000 અને અમેરિકન ભાગીદારે $15,000 લીધા. ઝડપી લગ્ન, યુએસસીઆઈએસ અરજી અને પછી ગ્રીન કાર્ડ. આ સફળતાએ પટેલને વિશ્વાસ આપ્યો. 2022 સુધીમાં તેણે 10થી વધુ આવા કેસોને પાર પાડ્યા. તેના વોટ્સઅપ ચેટમાં એક ડાયલોગ વારંવાર આવતો હતો, "આ તો બિઝનેસ છે, કોઈને નુકસાન નથી, બસ એક શોર્ટકટ છે." પરંતુ આ શોર્ટકટ લાખો ડોલરનો ગેરકાયદેસર નફો કરાવતું હતું અને અમેરિકાના ઇમિગ્રેશન કાયદાઓનો વિશ્વાસઘાત તેમણે કર્યો હતો. સંદીપ પટેલનું નેટવર્ક ખૂબ જ પદ્ધતિસર હતું. તેના બે મુખ્ય ગ્રાહકો હતા, મજબૂર ભારતીય વિદ્યાર્થીઓ અને પૈસાની જરૂરિયાતવાળા અમેરિકન નાગરિકો. પ્રિયાની વાત કરીએ તો પ્રિયા ગુજરાતની એક હોશિયાર વિદ્યાર્થીની હતી. H-1B visa reject થયા પછી તે ડિપોર્ટેશનના ડરથી ધ્રુજતી હતી. પટેલના એજન્ટે તેને સંપર્ક કર્યો, "તમારા અમેરિકનના સ્વપ્નને મરવા ન દો. $25,000 મને આપો અને એક વર્ષમાં ગ્રીન કાર્ડ મેળવો." પ્રિયાએ માની લીધું અને આ તેમના માટે સ્વપ્નનો છેલ્લો માર્ગ છે એમ માનીને બધી બચત તેમને આપી દીધી. લીના એક સિંગલ મધર છે. ભાડાના બિલો અને બાળકોના સ્કૂલની ફી માટે ચિંતિત હતી. પટેલના માણસોએ તેમને ઓફર આપી, માત્ર એક દિવસનું કામ અને લગ્ન પ્રમાણપત્ર પર સહી કરો અને $15,000 લઈ જાઓ. લાલચ એટલી મોટી હતી કે તેણે તેને સ્વીકારી લીધી. લગ્ન પ્રક્રિયા ઝડપી અને ગુપ્ત રહેતી હતી. કોર્ટમાં જજ સામે ઝડપી વચનો લેવાતા હતા અને પછી નકલી પ્રમાણપત્રો તૈયાર થતા હતા. યુએસસીઆઈએસ એ અરજી માટે નકલી ફોટા, જોઈન્ટ બેંક એકાઉન્ટ જેમાં માત્ર $100 મુકાયા હતા અને સૌથી અગત્યનું, ઇન્ટરવ્યૂ માટેની સ્ક્રિપ્ટ. પ્રથમ મુલાકાત ક્યાં થઈ જેવા સવાલોના જવાબ તૈયાર કરીને પ્રેક્ટિસ કરવામાં આવતી હતી. પટેલે એટર્ની અને નોટરીને પણ સામેલ કર્યા હતા, જેઓ ડોક્યુમેન્ટેશન અને સહીનું ધ્યાન રાખતા હતા. આ ધંધામાં પટેલની ચોખ્ખી કમાણી અને લાખો ડોલરમાં હતી, જ્યારે વિદ્યાર્થીઓ અને અમેરિકન ભાગીદારો જોખમમાં મુકાતા હતા. વિદ્યાર્થીઓને તો 10 વર્ષ સુધી અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ લાગી શકે તેમ હતો. 2023માં જ્યારે આ કેસ બહાર આવ્યો ત્યારે 500થી વધુ ભારતીય વિદ્યાર્થીઓ ડિપોર્ટ થયા હતા. તેઓ માત્ર બલિદાનના બકરા બન્યા હતા. વર્ષ 2023ની શરૂઆતમાં યુએસસીઆઈએસને એક અનામી ટીપ ઓફ મળી, એટલે કે બાતમી મળી. હ્યુસ્ટનમાં ભારતીય વિદ્યાર્થીઓ અને અમેરિકન નાગરિકો વચ્ચે નકલી લગ્નનો એક મોટો રેકેટ ચાલી રહ્યો છે. તરત જ હોમલેન્ડ સિક્યુરિટી ઇન્વેસ્ટિગેશનની ટીમ સક્રિય થઈ ગઈ. ટીમના લીડ એજન્ટ હતા મારિયા ગ્રાસિયા, જેમનો સંકલ્પ હતો કે આ નેટવર્કનો મોટો છે અને તેનું કેન્દ્ર હ્યુસ્ટનમાં છે. અમેરિકાના કાયદાનું ઉલ્લંઘન સહન નહીં થાય. એજન્ટ ગાર્સિયાની ટીમે જાસૂસીની શૈલીમાં કામ શરૂ કર્યું. સોશિયલ મીડિયા મોનિટરિંગ કરવાનું આવ્યું, જ્યાં "marriage for green card" hashtag જેવા પર નજર રખાઈ. આમાંથી સંદીપ પટેલનું નામ બહાર આવ્યું. ફોન ટેપ થયો અને બેંક ટ્રાન્સફર ટ્રાન્ઝેક્શન ટ્રેકિંગ થયા. પુરાવા ઝડપી એકઠા થતા ગયા. 1.5 મિલિયનથી વધુ શંકાસ્પદ બેંક ટ્રાન્સફર અને નકલી લગ્નના પ્રમાણપત્રો અને સૌથી વિનાશક વોટ્સઅપ ચેટ મળી આવી. એક ચેટમાં પટેલ લખે છે કે નેક્સ્ટ કપલ રેડી છે, આ મહિને ત્રણ ક્લિયર કરવાના છે. એફબીઆઈ અને યુએસસીઆઈએસના સહયોગથી પટેલે જ્યાં નવા કપલને મળવાનું હતું તે સ્થળ પર સર્વેલન્સ ગોઠવવામાં આવ્યું. આખરે 15 ડિસેમ્બર 2023ના રોજ ક્લાઇમેક્સ આવ્યો. સવારના અંધારામાં હ્યુસ્ટનના વિવિધ વિસ્તારોમાં એક સાથે રેડ પાડવામાં આવી. પટેલને તેના ઘરમાંથી ધરપકડ કરવામાં આવ્યો. એજન્ટોએ લેપટોપ અને મોટી માત્રામાં રોકડ જપ્ત કરી. ધરપકડ સમયે પટેલે એજન્ટે કહ્યું કે હું તો માત્ર મદદ કરી રહ્યો હતો, પરંતુ જપ્ત થયેલા પુરાવા 1.5 મિલિયન ડોલરના ગુનાની સાક્ષી પૂરતા હતા. પટેલ સાથે પાંચ સહકર્મીઓ પણ પકડાયા, જેમાં એક અમેરિકન દુલ્હન પણ સામેલ હતી. 2024માં ફેડરલ કોર્ટમાં આ કેસ શરૂ થયો અને સંદીપ પટેલ પર આઈએનએ કલમ 275C હેઠળ છેતરપિંડી, કાવતરું અને મની લોન્ડરિંગના ગંભીર આરોપો મુકાયા. પુરાવા એટલા સખત હતા કે મે 2023માં સંદીપને પોતાનો ગુનો એમણે સ્વીકારી લીધો હતો, તેમાં તેમને સજા ફટકારવામાં આવી. કોર્ટરૂમમાં જુબાનીઓ હૃદયદ્રાવક હતી. પ્રિયા, જે હવે ડિપોર્ટેશનનો સામનો કરી રહી હતી, તેણે કહ્યું કે હું માત્ર અભ્યાસ કરવા અમેરિકા આવી હતી. પટેલની લાલચે મને ફસાવી દીધી. મારું આખું જીવન બગડી ગયું. લીનાએ આંસુ સાથે જજને જણાવ્યું કે 15,000ની ડોલરની લાલચે મને એક ગુનેગાર બનાવી દીધી. મારું બાળક હવે મને કેવી રીતે જોશે?
જુલાઈ 2023માં સજાનો દિવસ આવ્યો. જજે ડોક્યુમેન્ટ અને ચુકાદો આપ્યો. વકીલે દયાની વિનંતી પણ કરતા કહ્યું કે મારો ક્લાયન્ટ માત્ર મજબૂર લોકોને મદદ કરવા માંગતો હતો. પણ જજે સખ્ત અવાજે જવાબ આપ્યો કે આ મદદ નહોતી, મિસ્ટર પટેલ, આ વિશ્વાસઘાત હતો. અમે અમેરિકન સ્વપ્નના પાયા પર હુમલો તમે કર્યો છે. જજે સંદીપ પટેલને 4 વર્ષની ફેડરલ જેલ, 3 વર્ષની સુપરવાઇઝ રિલીઝ અને યુએસસીઆઈના નુકસાનની ભરપાઈ માટે 1.5 મિલિયન ડોલરનો જંગી દંડ ફટકાર્યો. તેની સાથે જે પણ વ્યક્તિઓ હતા તેને 1થી 2 વર્ષની જેલ અને ડિપોર્ટેશનનો આદેશ અપાયો. ચુકાદો સાંભળીને સંદીપ પટેલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. અમેરિકામાં સમૃદ્ધ સ્વપ્ન જોનાર આ યુવાન અંતે જેલની કોટડીમાં પુરાઈ ગયો. સંદીપ પટેલ કેસની અસર ખૂબ જ વ્યાપક રહી. યુએસસીઆઈએસે તરત જ લગ્ન આધારિત ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂમાં 15% વધારો કર્યો અને નકલી સંબંધો ઓળખવા માટે એઆઈ ટૂલ્સનો ઉપયોગ શરૂ થયો. 2023માં ઇમિગ્રેશન છેતરપિંડી બદલ 20% વધુ ડિપોર્ટેશન થયા. ભારત અને અમેરિકાની સરકાર સાથે મળીને જાગૃત અભિયાનો શરૂ કર્યા, જેથી નિર્દોષ વિદ્યાર્થીઓ ફસાય નહીં. સરકારી તિજોરીને આ કેસમાં 5 લાખ ડોલરથી વધુ નુકસાન થયું હતું. જો કે આ ઘટના એક વિવાદ પણ ઊભો કરે છે. શું H-1B જેવા વિઝા માટેની કડક નિયમો આવી છેતરપિંડીને પ્રોત્સાહન આપે છે? આનાથી સમગ્ર ભારતીય કોમ્યુનિટી પર છબી ખરડાઈ. આઈસ દ્વારા લક્ષ્ય હતું કે 2025માં તેઓ 20થી વધુ આવા નેટવર્કનો પર્દાફાશ કરશે. એટલું જ ન કહી શકાય કે અમેરિકન સ્વપ્ન બેકારી તલવાર જેવું છે, તમને આશા આપે છે પણ લાલચમાં ફસાયેલા લોકોને કાયદાના શિકાર બનાવે છે. સંદીપ પટેલનો કેસ એ તમામ લોકોને એક ચેતવણી છે કે સફળતાની કોઈ શોર્ટકટ નથી, ખાસ કરીને કાયદાઓ બાબતમાં. હ્યુસ્ટન કોર્ટયાર્ડમાં જે આજે નવા સ્વપ્ન જન્મે છે તે પણ હવે સાવચેતીથી અને સવાલ વધારે છે. આ સાથે જ ખાસ રિપોર્ટ સમાપ્ત થઈ છે. આપ જોતા રહો UJJAS TV.